થોડા દિવસો પહેલાં ગાંધી નિર્વાણ દિન હતો અને તમે જે પાત્ર ભજવ્યું એ પાત્ર પાસેથી તમે શું લીધું?
એ પાત્ર પાસેથી મેં ઘણું બધું લેવાનું, ગ્રહણ કરવાનું નક્કી ભલે કર્યું, પણ કરી શક્યો છું કે નહીં ખબર નથી. જેમ કે એક તો ગાંધીજીની નિર્ભીકતા છે, નિડરતા, કે જે હોય તે કહેવું, જે જે પોતાને સત્ય લાગે એ બોલવું અને એ પ્રમાણે આચરણ કરવું.
યા
મનસા વાચા કર્મણા આપણે જેને કહીએ છીએ એ ત્રણે ત્રણ સેમ છે. આ શીખવા જેવું છે. હું શીખ્યો, આ હું એમ ન કહી શકું કે આ હું પૂરેપૂરું સમજ્યો છું કે શીખ્યો છું. બીજું એ છે કે ભૂલ થાય તો કબૂલ કરી લેવી, પછી હિમાલય જેવડી ભૂલ, મોટી ભૂલ, એમ એમણે પોતાને માટે જ કહ્યું છે એક જગ્યાએ. આ આને માટે પણ અમુક પ્રકારનું તમને કવચ જોઈએ, એક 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 હિંમત જોઈએ. એ એમનામાં છે જે મારામાં આવતી નથી. આવે છે, જાય છે, આવે છે, જાય છે, કે ભાઈ પોતાની ભૂલ થઈ હોય તો કબૂલ કરી લેવી.
હમ
એટલે અમુક વસ્તુઓ આજે હું શીખ્યો છું એ અથવા તો ગ્રહણ કરવાની કોશિશ કરી છે એમ કહી શકાય.
ઓકે. અને જે નરસૈયો, જે નરસિંહ મહેતા બહુ બધાના લોકોના મેમરીમાં હશે, એ એ એ તમે હવે એક એક એના વિશે થોડી વાત કરો. એ કેરેક્ટર તમે જે ભજવ્યું સિરિયલ.
નરસૈયો તો મારે માટે બહુ જ વિરલ ઘટના હતી. હું માનું છું કે મેં હમણાં જ ક્યાંક કહ્યું કે મારે માટે છે ને બંને પાત્રો ખૂબ નિકટ છે મારા, નરસિંહ મહેતા અને ગાંધીજી.
હમ હમ
અને નરસિંહ મહેતા અને ગાંધીજી બંનેમાં એ જ હતું કે સમભાવ હતો અને પોતે જે માને છે એ આચરણમાં મૂકવાની તાકાત હતી.
હમ
નરસિંહ મહેતાએ ક્યારેય ઊભા રહીને કોઈને પ્રવચનો આપ્યા નથી કે ભાઈ આપણે આભડછેટ ન રાખવી જોઈએ, કે આ બધી જે જાતિની જે વાત છે, વર્ણની જે વાત છે, વર્ણ ભેદ જે છે એ ખોટું છે.
જી
એમણે એ ગયા અંતેવાસમાં, હરિજનવાડામાં ગયા અને ત્યાં જઈને એમણે ભજનો કર્યા.
રાઈટ
એમણે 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 જે સમાજના પાછલા વર્ગના લોકો હતા એ લોકોને પોતાના ઘરે હાથ પકડીને લઈ આવ્યા અને સાથે બેસીને જમ્યા. એ નાગરી નાતે એમને નાત બહાર મૂક્યા, બહિષ્કાર કર્યો, બધું કર્યું, પણ એ કંઈ એમને એમને વાંધો ન આવ્યો. અને બીજું દ્રઢ હરિભક્તિ, એ એમની એમની જે ભક્તિ હતી, નિષ્ઠા હતી, એ અપ્રતિમ હતી.
રાઈટ
અને એમનું જે દર્શન હતું, જે એ સમજી શક્યા આ આ આખી એ વાતને, એ એમણે બહુ જ સરળ શબ્દોમાં આપણને બધાને કહ્યું. એ સરળતા જે છે એ બહુ જ વિરલ છે.
right.
આટલું આટલું કોમ્પ્લેક્સ, આટલું આટલું સિમ્પલી લખવું એ એ એ મને બહુ ગમ્યું.